જય શ્રી રામ, જૈન મંદિર નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજે વાત કરવાની છે આપણે છત્રપતિ શિવાજી મહારાજના રાજમહેલ વિશે. તો છત્રપતિ શિવાજી મહારાજ કોણ છે તમને બધાને ખબર જ હશે. આપણે હિન્દુના મહારાજ પણ કહી શકીએ અને આખા ઇન્ડિયાના રાજા પણ કહી શકીએ તેવા આપણા છત્રપતિ શિવાજી વિશે તમે બધા જાણતા જ હશો. ના જાણતા હોય તો કોમેન્ટ કરી નાખજો, એના વિશે પણ અલગથી એક વિડીયો બનાવી નાખી. તો પહેલા વાત કરીએ આપણે તેમના રાજગઢ કિલ્લાની વિશે. રાજગઢ કિલ્લો અથવા શાસક કિલ્લો એ ભારતના મહારાષ્ટ્રના રાજ્ય પુણે જિલ્લામાં સ્થિત એક પહાડી કિલ્લો છે. રાજગઢ કિલ્લો પહેલા મુરુમદેવ તરીકે ઓળખાતો હતો. તેણે છત્રપતિ શિવાજી મહારાજના શાસન દરમિયાન લગભગ છવ્વીસ વર્ષ સુધી મરાઠા સામ્રાજ્યની રાજધાની તરીકે સેવા આપી હતી. આ પછી રાજધાની રાયગઢ કિલ્લામાં ખસેડવામાં આવી હતી. રાજગઢ કિલ્લાની ઊંચાઈ સમુદ્ર સપાટીથી ચૌદસો મીટર છે. રાજગઢ કિલ્લો પુણે શહેરથી લગભગ સાઠ કિલોમીટરના અંતરે સહ્યાદ્રી પર્વતમાળાની દક્ષિણ પશ્ચિમ દિશામાં આવેલો છે. પુણેના આ કિલ્લામાં મોટાભાગના ખંડેર, મહેલો અને વિશાળ પાણીની ટાંકીઓ અને પ્રાચીન અવશેષો જોઈ શકાય છે. આ લેખ દ્વારા અમે તમને રાજગઢ કિલ્લાની વિશે તમામ માહિતી આપવા જઈ રહ્યા છીએ. રાજગઢ કિલ્લાનો ઇતિહાસ. મહારાષ્ટ્રના પુણે જિલ્લામાં લગભગ છેતાલીસો ફૂટની ઊંચાઈ પર આવેલો રાજગઢ કિલ્લો ઘણો જૂનો ઇતિહાસ ધરાવે છે. એવું માનવામાં આવે છે કે આ કિલ્લાનું નિર્માણ ભારતના પ્રારંભિક મધ્યકાલીનના સમયગાળા દરમિયાન થયું હતું. રાજગઢ કિલ્લો મોટે ભાગે મરાઠા સામ્રાજ્ય હેઠળ હોવા માટે જાણીતો છે. રાજગઢ કિલ્લાનો ઇતિહાસ તથ્યો ધરાવે છે કે આ કિલ્લાએ બે દાયકાથી વધુ સમય સુધી મરાઠા સામ્રાજ્યની રાજધાની તરીકે સેવા આપી હતી. આ કિલ્લામાં છત્રપતિ મહારાજે લાંબો સમય વિતાવ્યો હતો. બ્રિટિશ સેનાઓએ ઓગણીસમી સદી દરમિયાન આ કિલ્લા પર હુમલો કર્યો હતો, તેનો ધ્વજ ફરકાવ્યો હતો, એટલે કે કબજો મેળવ્યો હતો. રાજગઢ કિલ્લો એ સત્તર કિલ્લાઓમાંનો એક હતો જે છત્રપતિ શિવાજી મહારાજે સોળસો પાસઠમાં મુગલ સેનાના જનરલ જયસિંહ સાથે પુરંદરની સંધિ પર હસ્તાક્ષર દરમિયાન બાંધ્યા હતા. આ સંધિમાં ત્રેવીસ કિલ્લો પર મુગલોનું નિયંત્રણ હતો. રાજગઢ કિલ્લો ખોલવાનો અને બંધ કરવાનો સમય શું છે? રાજગઢ પેલેસની સફર પર નીકળતા પહેલા તેના ખુલવા અને બંધ થવાનો સમય વિશે જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. અમે તમને જણાવી દઈએ કે રાજગઢ કિલ્લો અઠવાડિયામાં સાતેય દિવસ સવારે દસથી સાંજના છ વાગ્યા સુધી ખુલ્લો રહે છે. રાજગઢ કિલ્લાની મુલાકાત લેવા માટે એન્ટ્રીની વાત કરીએ તો રાજગઢ પેલેસની મુલાકાત લેવા માટે પ્રવાસીઓને કે કોઈ પ્રવેશ ફી ચૂકવવાની જરૂર નથી, કારણ કે અહીં આવવા માટે કોઈ ફી નથી. રાજગઢ કિલ્લાની આસપાસ જોવાલાયક મુખ્ય પ્રવાસીઓ માટે સ્થળ પણ છે વગેરે, જેમ કે રાજગઢ કિલ્લાની આસપાસના પ્રવાસન સ્થળોની મુલાકાત લેવા માટે દૂર દૂરથી પ્રવાસીઓ આવે છે. રાજગઢ પેલેસનો ભવ્ય નજારો જોઈને પર્યટકમાં મનમાં છત્રપતિ વાસ મહારાજની છબી અંકિત થઈ જાય છે.
આ વિશાળ રાજગઢ કિલ્લાની આસપાસ પ્રવાસના સ્થળો પુણે શહેરમાં ઘણા આકર્ષક સ્થળો છે. તો તમારે પણ કોઈને જાણવું હોય કે રાજગઢ કિલ્લાની આજુબાજુમાં જોવાલાયક કયા કયા સ્થળ છે, તો એના વિશે કોમેન્ટ કરી નાખો, એના પણ અલગથી એક વીડિયો બનાવી નાખીશ, તો જોવાનું ભૂલતા નહીં. અને મળી નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ, જય હનુમાન, હર હર મહાદેવ કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં. અને તમે પણ મારી જેમ જૂના સાહિત્ય ઇતિહાસો જોવા માંગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. અને હા, તમે છત્રપતિ શિવાજીને કઈ રીતે માનો છો કોમેન્ટ જરૂર કરી નાખજો.